નમસ્કાર.
નવતર પ્રયોગ ભાવનગર જિલ્લા કક્ષા education ઇનોવેશન ફેસ્ટિવલ બે હજાર ચોવીસ પચીસ, સ્થળ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન.
જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન Siddhsar Bhavnagar આયોજિત દસમા એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલમાં આપ સૌનું સ્વાગત છે.
સૌનું સ્વાગત કરું છું.
આ મારું પાંચમું ઇનોવેશન છે અને એનું શીર્ષક છે રાખી ધાગો કા તહેવાર.
આભાર.
સૌપ્રથમ હું સમસ્યાથી શરૂઆત કરીશ. તો દીકરીઓ ઘર તથા શાળા સુધી જ સંપર્કમાં હતી. અપરિચિત માહોલ કે પરિસ્થિતિમાં દીકરીઓ ઉચિત વર્તન કે વ્યવહારથી અજાણ હતી. દીકરીઓમાં નિડરતાનો અભાવ હતો, તેમનામાં નેતૃત્વ શક્તિનો અભાવ હતો, સામાજિક રીત રિવાજોથી અપરિચિત હતી, નાણાકીય લેવડ દેવડ કરવામાં મુશ્કેલી અનુભવતી હતી અને પુરુષ પ્રધાન સમાજ રચનાની અંદર લઘુતા ગ્રંથિથી પીડાતી હતી. આ સમસ્યાઓ મારી નજર સમક્ષ આવી ત્યારે વર્ષ બે હજાર ઓગણીસ વીસની અંદર મેં આ નવતર પ્રયોગને અમલમાં મૂકવાનો નિર્ણય કર્યો. બે હજાર ઓગણીસ વીસમાં ઉમરાળા તાલુકા મથક સ્થિત વિવિધ કચેરીઓમાં હું દીકરીઓને લઈ ગયો અને એમના દ્વારા કર્મીઓને જે રક્ષા કવચ બાંધવામાં આવ્યું તેમાંથી એમને વીર પસલીની રકમ રૂપે અમુક અનુદાન મળ્યું. હવે આ રકમનું શું કરવું એ મારા માટે એક યક્ષ પ્રશ્ન હતો. તરત મનોમન મંથન કરતાં મને વિચાર આવ્યો કે આ રકમને હું દીકરીઓના માટે શૈક્ષણિક સાધન સામગ્રી પૂરી પાડું તો એનાથી રૂડું શું હોઈ શકે? અને એ વર્ષે મને માત્ર અઠ્યાવીસો રૂપિયા મળ્યા હતા. ત્યારબાદ સતત પાંચ વર્ષથી મારો આ નવતર પ્રયોગ ચાલુ છે. આપ જોઈ રહ્યા છો એમ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મને બાર હજાર બસો વીસ રૂપિયા વીર પસલીની રકમ રૂપે મળ્યા છે. આ બધી જ રકમનો સદુપયોગ શાળાની જરૂરિયાતમંદ દીકરીઓને શૈક્ષણિક સાધન સામગ્રી પૂરી પાડવા માટે કરવામાં આવે છે.
નમસ્કાર, સ્વાગતમ. ભાવનગર જિલ્લા કક્ષાના એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલમાં
પરિણામ તરફ નજર કરીએ તો દીકરીઓમાં જે જન્મજાત શરમ, સંકોચ, શોભ કે લજ્જા હોય એ દૂર થઈ છે.
મુલાકાત માટે આવેલા તમામ શિક્ષકશ્રીઓનું સ્વાગત છે. સૌને વિનંતી છે, સ્ટેજની સામેની બાજુ આપનું સ્થાન ગ્રહણ કરશો.
અપરિચિત માહોલની અંદર પણ તે અપરિચિત વ્યક્તિઓ સાથે સંવાદિતા સાધી શકે છે.
થોડીક જ ક્ષણોમાં આપણા સૌની વચ્ચે મહાનુભાવની પ્રેરક ઉપસ્થિતિ અને તેમની પ્રેરક ઉપસ્થિતિમાં આપણે વિધિવત રીતે આજનો આ કાર્યક્રમ છે તેનો પ્રારંભ કરીશું.
તેમનામાં નિડરતાનો ગુણ વિકસ્યો છે. આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થઈ છે. લઘુતા ગ્રંથિથી જે દીકરીઓ પીડાતી હતી તે હવે પોતે પણ પુરુષ પ્રધાન સમાજ રચનામાં પોતાનું પણ કંઈક સ્થાન છે એવું એ મહેસૂસ કરે છે.
ફરીથી એકવાર તમામ મુલાકાતી શિક્ષક મિત્રોનું સ્વાગત છે અને સૌને વિનંતી કરું છું, સ્ટેજની સામેની બાજુએ ઝડપથી આપનું સ્થાન ગ્રહણ કરશો.
અન્યમાં પણ નારી સન્માનની ભાવના તેઓ પેદા કરી શકે છે. ભવિષ્યમાં દીકરીઓ આ રક્ષા કવચ બનાવીને પોતે આર્થિક ઉપાર્જન પણ કરી શકે છે. આ રીતે એમ કહી શકાય કે દીકરીઓના વાણી, વર્તન અને વ્યવહારમાં ધરખમ ફેરફાર થયા છે, જેનું શ્રેય આ મારા ઇનોવેશનને જાય છે. ખૂબ ખૂબ આભાર. શિક્ષણનો જય હો.
ઓકે, thank you Parmar સાહેબ.